ઓમ શાંતિ. 1/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારું આ જીવન દેવતાઓથી પણ ઉત્તમ છે, કારણ કે તમે હમણાં રચયિતા અને રચનાને યથાર્થ જાણી આસ્તિક બન્યા છો. પ્રશ્ન છે, સંગમયુગી ઈશ્વરીય પરિવારની વિશેષતા કઈ છે જે આખા કલ્પમાં નહીં હશે? ઉત્તર છે, આ સમયે સ્વયં ઈશ્વર બાપ બનીને આપ બાળકોને સંભાળે છે, ટીચર બનીને ભણાવે છે અને સદગુરુ બનીને તમને ગુલગુલ એટલે કે ફૂલ બનાવીને સાથે લઈ જાય છે. સતયુગમાં દૈવી પરિવાર હશે, પરંતુ આવો ઈશ્વરીય પરિવાર ન હોઈ શકે. આપ બાળકો હમણાં બેહદના સંન્યાસી પણ છો, સહ રાજયોગી પણ છો, રાજાઈ માટે ભણી રહ્યા છો. ઓમ શાંતિ. આ સ્કૂલ અથવા પાઠશાળા છે. કોની પાઠશાળા છે? આત્માઓની પાઠશાળા. આ તો જરૂર છે, આત્મા શરીર વગર કંઈ સાંભળી નથી શકતો. જ્યારે કહેવાય છે આત્માઓની પાઠશાળા, તો સમજવું જોઈએ આત્મા શરીર વગર સમજી નથી શકતો. પછી કહેવું પડે કે જીવ આત્મા. હમણાં જીવ આત્માઓની પાઠશાળા તો બધી છે, એટલે કહેવાય છે આ આત્માઓની પાઠશાળા અને પરમપિતા પરમાત્મા આવીને ભણાવે છે. તે છે શારીરિક ભણતર, આ છે રૂહાની ભણતર, જે બેહદના બાપ ભણાવે છે. તો આ થઈ ગઈ ગોડ ફાધરની યુનિવર્સિટી. ભગવાન વાચ છે ને? આ ભક્તિ માર્ગ નથી, આ ભણતર છે. સ્કૂલમાં ભણતર હોય છે, ભક્તિ મંદિર ઠેકાણે વગેરેમાં હોય છે. આમાં કોણ ભણાવે છે? ભગવાન વાચ. બીજી કોઈ પણ પાઠશાળામાં ભગવાન વાચ હોતું જ નથી. ફક્ત આ એક જ જગ્યા છે જ્યાં ભગવાન વાચ છે. ઊંચામાં ઊંચા ભગવાનને જ જ્ઞાન સાગર કહેવાય છે.
એ જ જ્ઞાન આપી શકે છે. બાકી બધી છે ભક્તિ. ભક્તિ માટે બાપે સમજાવ્યું છે કે એનાથી કોઈ સદગતિ નથી થતી. સર્વના સદગતિદાતા એક પરમાત્મા છે, જે આવીને રાજયોગ શીખવાડે છે. આત્મા સાંભળે છે શરીર દ્વારા. બીજા કોઈ નોલેજ વગેરેમાં ભગવાન વાચ છે જ નહીં. ભારત જ છે જ્યાં શિવ જયંતી પણ મનાવાય છે. ભગવાન તો નિરાકાર છે, પછી શિવ જયંતી કેવી રીતે મનાવે છે? જયંતી તો ત્યારે હોય છે જ્યારે શરીરમાં પ્રવેશ કરે છે. બાપ કહે છે, હું તો ક્યારેય ગર્ભમાં પ્રવેશ નથી કરતો, તમે બધા ગર્ભમાં પ્રવેશ કરો છો, 84 જન્મ લો છો. સૌથી વધારે જન્મ આ લક્ષ્મી નારાયણ લે છે. 84 જન્મ લઈને પછી શ્યામ ગામડાનો છોકરો બને છે. લક્ષ્મી નારાયણ કહો અથવા રાધે કૃષ્ણ કહો, રાધે કૃષ્ણ છે બાળપણના. એ જ્યારે જન્મ લે છે તો સ્વર્ગમાં લે છે, જેને વૈકુંઠ પણ કહેવાય છે. પહેલો નંબર જન્મ એમનો છે, શ્રી કૃષ્ણનો છે. તો 84 જન્મ પણ આ જ લે છે શ્રી કૃષ્ણની આત્મા. શ્યામ અને સુંદર, સુંદરથી પછી શ્યામ. શ્રી કૃષ્ણ સૌથી પ્યારા લાગે છે. શ્રી કૃષ્ણનો જન્મ તો હોય જ છે નવી દુનિયામાં, પછી પુનર્જન્મ લેતા લેતા આવીને જૂની દુનિયામાં પહોંચે છે તો શ્યામ બની જાય છે. આ ખેલ જ એવો છે. ભારત પહેલા સતો પ્રધાન હતું, સુંદર હતું, હવે કાળું થઈ ગયું છે. બાપ કહે છે, આટલા બધા આત્માઓ મારા બાળકો છે. હમણાં બધા કામ ચિતા પર બેસીને બળીને કાળા થઈ ગયા છે. હું આવીને બધાને પાછા લઈ જાઉં છું. આ સૃષ્ટિનું ચક્ર જ આવું છે. ફૂલોનો બગીચો તે પણ પછી કાંટાઓનું જંગલ બની જાય છે. બાપ સમજાવે છે, આપ બાળકો કેટલા સુંદર વિશ્વના માલિક હતા, હવે ફરી બની રહ્યા છો. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા. આ 84 જન્મ ભોગવી પછી આવા બની રહ્યા છે, અર્થાત એમનો આત્મા હમણાં ભણી રહ્યો છે. તમે જાણો છો સતયુગમાં અપાર સુખ છે, જે ક્યારેય બાપને યાદ કરવાની દરકાર નથી રહેતી. ગાયન છે, દુઃખમાં સિમરણ સૌ કરે, સુખમાં કરે ન કોઈ. કોનું સિમરણ? બાપનું. આટલા બધાનું સિમરણ નથી કરવાનું. ભક્તિમાં કેટલું સિમરણ કરે છે, જાણતા કંઈ પણ નથી. શ્રી કૃષ્ણ ક્યારે આવશે, આ કોણ છે, કંઈ પણ જાણતા નથી. શ્રી કૃષ્ણ અને શ્રી નારાયણના ભેદને પણ નથી જાણતા. શિવ બાબા છે ઊંચામાં ઊંચા, પછી એમની નીચે બ્રહ્મા, વિષ્ણુ, શંકર, એમને પછી દેવતા કહેવાય છે. લોકો તો બધાને ભગવાન કહેતા રહે છે, સર્વવ્યાપી કહી દે છે. બાપ કહે છે સર્વવ્યાપી તો માયા પાંચ વિકાર છે, જે એક એકની અંદર છે. સતયુગમાં કોઈ વિકાર હોતા નથી. મુક્તિધામમાં પણ આત્માઓ પવિત્ર રહે છે, અપવિત્રતાની કોઈ વાત નથી. તો આ રચયિતા બાપ જ આવીને પોતાનો પરિચય આપે છે. આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે, જેનાથી તમે આસ્તિક બની શકો છો. તમે એક જ વાર આસ્તિક બનો છો. તમારું આ જીવન દેવતાઓથી પણ ઉત્તમ છે. ગવાયેલું પણ છે, મનુષ્ય જીવન દુર્લભ છે. અને જ્યારે પુરુષોત્તમ સંગમ યુગ હોય છે તો હીરા જેવું જીવન બને છે. લક્ષ્મી નારાયણને હીરા જેવા નહીં કહેવાશે. તમારો હીરા જેવો જન્મ છે. તમે છો ઈશ્વરીય સંતાન. આ છે દેવી સંતાન. અહીં તમે કહો છો અમે ઈશ્વરીય સંતાન છીએ. ઈશ્વર અમારા બાપ છે અને આપણને ભણાવે છે, કારણ કે જ્ઞાનના સાગર છે ને, રાજયોગ શીખવાડે છે. આ જ્ઞાન એક જ વાર પુરુષોત્તમ સંગમ યુગ પર મળે છે. આ છે ઉત્તમમાં ઉત્તમ પુરુષ બનવાનો યુગ, જેને દુનિયા નથી જાણતી. બધા કુંભકર્ણની અજ્ઞાન નિંદરમાં સૂતેલા પડ્યા છે. બધાનો વિનાશ સામે ઊભો છે. એટલે હવે કોઈથી પણ બાળકોએ સંબંધ નથી રાખવાનો.
કહે છે, અંતકાળ જે સ્ત્રી સિમરે, અંત સમયમાં શિવ બાબાને સિમરશું તો નારાયણ યોનિમાં આવીશું. આ સીડી ખૂબ સારી છે. લખેલું છે, અમે સો દેવતા, પછી સો ક્ષત્રિય વગેરે. આ સમયે છે રાવણ રાજ્ય. જ્યારે કે આપણા આદિ સનાતન દેવી દેવતા ધર્મને ભૂલી બીજા ધર્મમાં ફસાઈ પડ્યા છે. આ આખી દુનિયા લંકા છે, બાકી સોનાની લંકા કોઈ હોતી નથી, હતી પણ નહીં. બાપ કહે છે કે તમે પોતાનાથી પણ વધારે મારી ગ્લાની કરી છે. પોતાના માટે 84 લાખ અને મને કણકણમાં કહી દીધો છે. આવા અપકારી પર હું ઉપકાર કરું છું. બાપ કહે છે, મારો દોષ નથી, આ ડ્રામામાં નોંધ છે, ડ્રામાનો ખેલ છે. સતયુગ વગેરેથી લઈને કળિયુગ અંત સુધી આ ખેલ છે, જે ફરવાનો જ છે. આને સિવાય બાપના કોઈ સમજાવી ન શકે. તમે બધા બ્રહ્મા કુમાર કુમારીઓ છો. તમે બ્રાહ્મણ છો, ઈશ્વરીય સંતાન. તમને સંભાળે પણ છે, ભણાવે પણ છે, પછી ગુલગુલ બનાવીને સાથે પણ લઈ જશે. બાબા કહે છે, તમે ભણો છો મનુષ્યથી દેવતા બનવા માટે. આ ગ્રંથમાં પણ છે, મનુષ્યથી દેવતા કીએ કરત ન લાગી વાર. એટલે પરમાત્માને જાદુગર કહેવાય છે. નર્કને સ્વર્ગ બનાવવું જાદુનો ખેલ છે ને? સ્વર્ગથી નર્ક બનવામાં 84 જન્મ, પછી નર્કથી સ્વર્ગ બનવા, સ્વર્ગ ચપટીમાં બને છે, સેકન્ડમાં બને છે. એક સેકન્ડમાં જીવન મુક્તિ. હું આત્મા છું, આત્માને જાણી લીધો, બાપને પણ જાણી લીધા. બીજા કોઈ મનુષ્ય નથી જાણતા કે આત્મા શું છે. ગુરુ અનેક છે, સતગુરુ એક છે. કહે છે સતગુરુ અકાળ, પરમ પિતા પરમાત્મા એક જ સતગુરુ છે, પરંતુ ગુરુ તો અસંખ્ય છે. નિર્વિકારી કોઈ છે નહીં, બધા વિકારથી જન્મ લે છે. હમણાં રાજધાનીની સ્થાપના થઈ રહી છે. તમે બધા અહીં રાજાઈ માટે ભણો છો, રાજયોગી છો, બેહદના સંન્યાસી છો. તે હઠયોગી છે, હદના સંન્યાસી.
બાપ આવીને બધાની સદગતિ કરી સુખી બનાવે છે. મને જ કહે છે સતગુરુ અકાળ મૂર્ત. ત્યાં આપણે ઘડી ઘડી શરીર છોડી અને લેતા નથી, કાળ નથી ખાતો. તમારો આત્મા પણ અવિનાશી છે, પરંતુ પતિત અને પાવન બને છે, નિર્લેપ નથી. ડ્રામાનું રહસ્ય પણ બાપ જ સમજાવે છે. રચયિતા જ રચનાના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવશે ને. જ્ઞાનના સાગર એ જ એક બાપ છે. એ જ તમને મનુષ્યથી દેવતા ડબલ સિરતાજ બનાવે છે. તમારો જન્મ કોડી જેવો હતો, હવે તમે હીરા જેવા બની રહ્યા છો. બાપે હમસો સોહમનો મંત્ર પણ સમજાવ્યો છે. એ કહી દે છે આત્મા સો પરમાત્મા, પરમાત્મા સો આત્મા, હમ સો સો હમ. બાપ કહે છે આત્મા સો પરમાત્મા કેવી રીતે બની શકે છે? બાપ તમને સમજાવે છે આપણે આત્મા આ સમયે તો બ્રાહ્મણ છીએ, પછી આપણે આત્મા બ્રાહ્મણ સો દેવતા બનીશું, પછી ક્ષત્રિય બનીશું, પછી શૂદ્રથી બ્રાહ્મણ. સૌથી ઊંચો જન્મ તમારો છે. આ છે ઈશ્વરીય ઘર. તમે કોની પાસે બેઠા છો? માતા પિતાની પાસે. બાબા કહે છે બધા ભાઈ બહેન છે. બાપ આત્માઓને શિક્ષા આપે છે. તમે બધા મારા બાળકો છો, વારસાના હકદાર છો. એટલે પરમાત્મા બાપ પાસેથી દરેક બાળકો વારસો લઈ શકે છે. વૃદ્ધ, નાના, મોટા બધાનો હક છે બાપ પાસેથી વારસો લેવાનો. તે બાળકોને પણ સમજાવવો. પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો તો પાપ કપાઈ જશે. બાબા કહે છે ભક્તિ માર્ગવાળા આ વાતોને કંઈ સમજતા નથી. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
રાત્રિ ક્લાસ છે. બાળકો બાપને ઓળખે પણ છે, સમજે પણ છે કે બાપ ભણાવી રહ્યા છે. એમની પાસેથી બેહદનો વારસો મળે છે. પરંતુ મુશ્કેલ એ છે જે માયા ભૂલાવી દે છે, કોઈ ન કોઈ વિઘ્ન નાખી દે છે, કોઈ ન કોઈ વિઘ્ન નાખી દે છે, જેનાથી બાળકો ડરી જાય છે. એમાં પણ પહેલા નંબરમાં વિકારમાં પડે છે. આંખો દગો આપે છે. આંખો કોઈ નીકાળવાની વાત નથી, ફોડી દેવાની વાત નથી. બાપ જ્ઞાનનું નેત્ર આપે છે. જ્ઞાન અને અજ્ઞાનની લડાઈ ચાલે છે. જ્ઞાન છે બાપ અને અજ્ઞાન છે માયા. આની લડાઈ ખૂબ તીખી છે, તીવ્ર છે. ઉતરે છે તો સમજમાં નથી આવતું, પછી સમજે છે હું ઉતરેલો છું, મેં પોતાનું ખૂબ કલ્યાણ કર્યું છે. માયાએ અનેક વાર હરાવ્યા છે, પછી તો ચડવાનું મુશ્કેલ થઈ જાય છે. બધા બાળકો કહે છે અમે ધ્યાનમાં જઈએ, પરંતુ એમાં પણ માયા પ્રવેશ થઈ જાય છે. બાબા કહે છે ખબર પણ નથી પડતી, માયા ચોરી કરાવશે, ખોટું બોલાવશે, માયા શું નથી કરતી, વાત નહીં પૂછો, ગંદા બનાવી દે છે. ગુલબુલ બનતા બનતા પછી છીછી બની જાય છે. માયા એવી જબરજસ્ત છે જે ઘડી ઘડી પાડી દે છે. બાળકો કહે છે બાબા અમે ઘડી ઘડી ભૂલી જઈએ છીએ. તદબીર કરાવવા વાળા તો એક જ બાપ છે, પરંતુ કોઈની તકદીરમાં નથી તો તદબીર પણ કરી ન શકે. આમાં કોઈની પાસે ખાતરી પણ નથી થઈ શકતી. એક્સ્ટ્રા ભણાવે છે, એ ભણતરમાં તો એક્સ્ટ્રા ભણવા માટે ટીચરને બોલાવે છે. આ તો તકદીર બનાવવા માટે બધાને એકરસ ભણાવે છે. એક એકને અલગ ક્યાં સુધી ભણાવશે? કેટલા અસંખ્ય બાળકો છે. એ ભણતરમાં કોઈ મોટા વ્યક્તિના બાળકો હોય છે, વધારે ખર્ચ કરી શકે છે, તો એમને એક્સ્ટ્રા પણ ભણાવે છે. ટીચર જાણે છે કે આ ડલ છે, એટલે ભણાવીને અને એમને સ્કોલરશીપ અપાવે છે, સ્કોલરશીપ લાયક બનાવે છે. આ બાપ આવું નથી કરતા, આ તો બધાને એક રસ ભણાવે છે. તો તે થયો ટીચરનો એક્સ્ટ્રા પુરુષાર્થ કરાવવો. આ તો એક્સ્ટ્રા પુરુષાર્થ કોઈને અલગ કરાવતા નથી.
એક્સ્ટ્રા પુરુષાર્થ એટલે જ ટીચર કઈ કૃપા કરે છે, ભલે એવી રીતે પૈસા લે છે, ખાસ સમય આપી ભણાવે છે, જેનાથી વધારે ભણતર ભણીને હોશિયાર થાય છે. અહીં તો વધારે કંઈ ભણવાની વાત જ નથી. અચ્છા, બાબા કહે છે આમની તો વાત જ એક છે, એક જ કલ્યાણ, એક જ મહામંત્ર છે. બાબા કહે છે એક જ મહામંત્ર આપે છે, મન મના ભવનો. યાદથી શું થાય છે આ તો આપ બાળકો સમજો છો. બધા જ પતિત પાવન છે, એમને યાદ કરવાથી બાપ જ પતિત પાવન છે, એમને યાદ કરવાથી જ આપણે પાવન બનીશું. અચ્છા, ગુડ નાઇટ. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આખી દુનિયા જે હમણાં કબ્ર દાખલ થવાની છે, વિનાશ સામે છે, એટલે કોઈથી પણ સંબંધ નથી રાખવાનો. અંતકાળમાં એક બાપ જ યાદ રહે. બીજું, શ્યામથી સુંદર, પતિતથી પાવન બનવાનો આ પુરુષોત્તમ સંગમ યુગ છે. આ જ સમય છે ઉત્તમ પુરુષ બનવાનો. સદા આ જ સ્મૃતિમાં રહે, સ્વયંને કોડીથી હીરા જેવા બનાવવાના છે. આજનું વરદાન, જ્ઞાન ધન દ્વારા પ્રકૃતિના બધા સાધન પ્રાપ્ત કરવા વાળા પદમાં પદમ પતિ ભવ. જ્ઞાન ધન સ્થૂળ ધનની પ્રાપ્તિ સ્વતઃ કરાવે છે. જ્યાં જ્ઞાન ધન છે ત્યાં પ્રકૃતિ સ્વતઃ દાસી બની જાય છે. જ્ઞાન ધનથી પ્રકૃતિના બધા સાધન સ્વતઃ પ્રાપ્ત થઈ જાય છે. એટલે જ્ઞાન બધા ધનનો રાજા છે. જ્યાં રાજા છે ત્યાં સર્વ પદાર્થ સ્વતઃ પ્રાપ્ત થાય છે. આ જ્ઞાન ધન પદમાં પદમ પતિ બનાવવા વાળું છે. પરમાર્થ અને વ્યવહારને સ્વતઃ સિદ્ધ કરાવે છે. જ્ઞાન ધનમાં એટલી શક્તિ છે જે અનેક જન્મોના માટે રાજાઓના રાજા બની જાઓ છો. સ્લોગન છે, ડબ કલ્પ કલ્પનો વિજય છું, કલ્પ કલ્પનો વિજય છું. આજ નશો ઇમર્જ રહે તો માયાજીત બની જશો. ઓમ શાંતિ.